ના કાપોદરા વિસ્તારમાં આવેલા નાના વરાછા ખાતેની નવદુર્ગા સોસાયટી અને અન્ય સોસાયટીના રહીશો દ્વારા ટીવીએસના શોરૂમનો વિરોધ કરવામાં આવ્યો કારણ કે ટીવીએસના શોરૂમનો જથ્થો ખડકી દેવામાં આવે છે તે નવા બાઇક આવતા હોય તો રાત્રે અથવા દિવસે મોટી કન્ટેનર આવતા હોવાથી સોસાયટીના રહીશો દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો ત્યારે સોસાયટીના રહીશો દ્વારા કહેવા પ્રમાણે ગઈ બાર પાંચ બે હાજર ચોવીસ ના દિવસે સોસાયટીના પ્રમુખો અને ટીવીએસના માલિકની એક મીટિંગ થઈ હતી ટીવીએસ ના શોરૂમ ના માલિક દ્વારા સોસાયટી ના રહીશો ને એક એગ્રીમેન્ટ કરી આપવામાં આવ્યું કે તેમાં લખવામાં આવ્યું કે ઇમરજન્સી સિવાય અન્ય કોઈ એક્ટિવિટી પાછળના ગેટ ઉપર કરવામાં નહીં આવે ત્યારે સમય જતાં ત્યાં સર્વિસ માં આવતા બાઇક અને નવા આવતા બાઇક ના કન્ટેનરો લાવવામાં આવે છે ત્યારે પાંચે સોસાયટીઓ દ્વારા આજ રોજ વિરોધ કરવામાં આવ્યો ત્યારે સો નંબર ને ફોન કરાતા કાપોદરા પોલીસ ઘટના સ્થળે પહોંચીને પોલીસ સ્ટેશન ખાતે આવીને તેઓનું નિવેદન લખવા કહ્યું ત્યારે તમામ રહીશો અને મહિલાઓ કાપોદરા સાગરભાઈ બુદેલિયા નાના વરા નાના વરા છે નવદુર્ગા સોસાયટી અમારી સમસ્યા એવી છે કે અમારી નહીં પાંચ સોસાયટી નવદુર્ગા ત્રણ નવદુર્ગા બે નવદુર્ગા એક અને મહાદેવનગર સોસાયટી અને અંબિકા વિજય સોસાયટી બધા જ લોકોનો જે સોસાયટીનો જે રસ્તો છે એ રસ્તા ઉપર ટીવીએસ શોરૂમવાળા આવે ઇલેક્ટ્રિક બાઇકનો શોરૂમ મોટો બનાવી નાખ્યો છે ગેરકાયદેસર જે છે એમાં બનાવી નાખ્યો છે અને એ લોકોએ પાછળનો જે ગેટમાં સર્વિસ સેન્ટર અને સ્પેર પાર્ટસનું એ લોકોએ ભવ્ય મોટા પાયે એ લોકોએ સર્વિસ સેન્ટર બનાવ્યું છે જે એ લોકો અમારી સોસાયટીમાંથી બધા જ વાહન સર્વિસ સેન્ટર માથેથી નીકળે છે જે અમારી સોસાયટીવાળાને ક્યાં જવાનું એના માટે આજે અમે કાપોદરા પોલીસ સ્ટેશન આવ્યા છીએ આગળ પેલા અમે એસએમસી માં રજૂઆત કરેલી હતી એટલે આ લોકોએ જે ટીવીએસ ના માલિક છે લલિતભાઈ એણે અમને એવું કીધું કે હું તમને પાછળનો ગેટ ખોલશું નહીં તમને સોસાયટીમાં કોઈ પણ તકલીફ નહીં થાય એના માટે અમે લોકો બાહેદરી આપીએ છીએ અને અમને એફિડેવિટ અમને નોટરાઈઝ લખાણ આપી દીધું છે સ્ટેમ્પ પેપર પર હવે એ લોકો આજે ફરી ગયા છે અને એ લોકો પાછળનો ગેટ ચાલુ કરી દીધો છે અને પાછળનો ગેટ ચાલુ કરી દીધો છે અને ત્યાં અમને દાદાગીરી કરે છે ટીવી શોરૂમવાળા શું તકલીફ છે તમારી અમને એનાથી તકલીફ છે અમારે સોસાયટીમાં બધા રસ્તા બ્લોક થઈ જાય છે એ લોકોના મોટા મોટા ટ્રક આવે છે એ ટ્રક અમારે સોસાયટીમાં કોઈ ઇમરજન્સી અમારો જે ચાલવાનો રસ્તો છે એ બંધ થઈ જાય છે રાત્રે બે ત્રણ ત્રણ વાગે મોટા મોટા સાયરનવાળા જે ટ્રક એ આવી જાય છે એ લોકો રસ્તા પર આખા જ રસ્તા પર ગાડીઓ એ લોકોને ટીવીએસની ઇલેક્ટ્રિક બાઇકો બધી મૂકી દે છે એ અમારો ઇસ્યુ છે કરારનામામાં લલિતભાઈ એવું લખેલું ટીવીએસના ના માલિકે એવું લખેલું છે કે અમે સોસાયટીમાંથી ગાડી ચલાવશું નહીં અમે પાછળનો ગેટ ખોલશું નહીં તમને જે તકલીફ થાય એ બધી કોઈ સમસ્યા અમે ઊભી કરશું નહીં અમે પાછળનો ગેટ બંધ રાખશું એક ઇમરજન્સી ફાયર સેફ્ટી સિવાય કોઈ ખોલશું નહીં ગેટ એ બધું હમણાં એ લોકો ચાલુ કરી દીધું છે ગેટ મારું નામ સુશીલ સિંહ તોમર નાના વરાછા નવદુર્ગા સોસાયટી શેરી નંબર બે નો પ્રમુખ છું અને આજ મુદ્દે જે અહીંયા ભેગા થયા છે કાપુદરા પોલીસ સ્ટેશનમાં એ મુદ્દો છે કે ટીવીએસ પટેલ ટીવીએસ નામનો જે શોરૂમ આવેલો છે બાઇકનો જે ઇલેક્ટ્રિક તથા પેટ્રોલના બધા બાઇકોનો સેલ કરે છે તે બિલકુલ અમારી લગોલગ જ આવ્યો છે અને સિરી નંબર બે અને સિટી નંબર ત્રણની વચ્ચે આવેલ છે જો કે હમણાં છ મહિના પહેલાં એ લોકોએ જે બાંધકામનું રિનોવેશન સ્ટાર્ટ કર્યું ત્યારે પતરાના શેડ જે કંઈ ગેરકાયદેસર મ્યુનિસિપાલિટી પ્રમાણે છે તેમ છતાં પણ એ લોકોએ આગળ કારગીરી વધારી અને અમારા સિટીની અંદર પાણીનો નિકાલનો પ્રશ્ન ઊભો થયો અને પતરાનો જે ઢાળ હતો તે મારામાં મૂક્યો તો અમે એનો વિરોધ કર્યો છે કે ભાઈ કા કેમ આ રીતે છે તો એ લોકોના માલિક વચ્ચે અમારી સમજૂતી મિટિંગ થઈ અને મિટિંગ દરમિયાન નક્કી થયું કે શ્રી લલિતભાઈ જે ટીવીએસના માલિક છે એમનું એમ કેવું છે કે આપણે તમારા બધા જ પ્રશ્નોને જો વાહીદારી આપી દઈએ તો તમારા ભવિષ્યમાં કોઈ જાતનો પ્રશ્ન ઊભો થશે નહીં તો અમે બધા રહીશું એ બધી નક્કી કર્યું કે આપણે કોઈ જાતનો કોઈની સાથે કોઈ દુશ્મનાવટ નથી પણ તેમ છતાં જો આ રીતની કામગીરી અને કોઈ લખીને આપે છે તો આપણને કોઈ વાંધો નથી તો લખવામાં કરારનામામાં જે આગળ બતાવવામાં આવેલું છે કે કરારમાં એમ છે કે કોઈપણ પ્રકારનો ટીવીએસ જે છે તે પાણીનો નિકાલ અમારી શેરીમાં નહીં કરશે તે લોકો કર્યું છે અને પછી જે પાછળનો રસ્તાનો જે વપરાશ છે તે રસ્તાનો કોઈપણ જાતનો કમર્શિયલ ઉપયોગ કરશે નહીં અને રસ્તો ફક્ત અને ફક્ત ઇમરજન્સી ફાયર ગેટનો જ ઉપયોગ કરવામાં આવશે તેવી બાંહેદારી રિટર્નમાં શ્રી લલિતભાઈ પટેલ જે ટીવીએસના માલિક છે તેણે આવું લખીને આપ્યું છે તેમ છતાં અંદર ખાને દરવાજો બંધ કરીને બધી જ કામગીરીઓ અંદર ચાલતી હતી અને રહીશોએ એમ સમજી લો કે ભાઈ અંદર કોઈ એની રીતે કામગીરી ચાલતી હતી પણ હમણાં બે દિવસથી એ લોકોએ જે રીતનું ઓપન કરી નાખ્યું છે શટર પાછળથી અને એમ સમજવામાં આવે છે કે પાછળનો જે રસ્તો જેને આપણે સર્વિસ રોડ કહી શકાય તો આજુબાજુની પાંચ સોસાયટી જેવી કે નવદુર્ગા શેરી નંબર એક શેરી નંબર બે શેરી નંબર ત્રણ અંબિકા વિજય સોસાયટી તથા મહાદેવનગર સોસાયટીના બધા જ રહીશો અમે ભેગા થઈને જોયું કે આ બધું શું છે જો લેખિતમાં આ રીતે કરાર થઈ ગયો હોય તેમ છતાં પાછળનો રસ્તો ખોલવાનો કોઈ પ્રશ્ન થવો જોઈએ નહીં તો એ રજૂઆત અમે વારંવાર એ લોકોને કરી છે બે દિવસથી અમારી એ લોકો સાથે ઘણી બધી ચર્ચાઓ થઈ એ લોકો શોરૂમમાં વાતો થઈ છે જેમ તમે જોઈ શકો છો કે બધી મહિલાઓ પણ અહીંયા ઊભી છે પણ એ લોકોનું એમ કેવું છે કે અમારે આ તો રસ્તો રહેશે જ અને તમારે જે કરવું હોય એ કરી લો તો આ રીતની ધાક ધમકીઓ પણ અમને એ લોકો દ્વારામાં આપવામાં આવે છે અને માલિકો દ્વારા કોઈપણ જાતનો અમને સપોર્ટ પણ નથી આપવામાં આવ્યો ત્યારે અમે નજીકના પોલીસ સ્ટેશન સ્ટેશનશ્રી અહીંયા કાપુરા પોલીસ સ્ટેશનમાં આવીને એક અરજી આપવા માંગીએ છીએ કે આ રીતનું દૂષણ અને નગરપાલિકાને પણ અમે કહેવા માંગીએ છીએ જો આ મારું નિવેદન શ્રી આપણા